શરીર સંબંધી પ્રોહિબિશન ગુનાઓના આરોપીને વારસિયા પોલીસે પાસા હેઠળ ધરપકડ કરી હતી. VADODARA શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી તથા પ્રોહિબિશનના ગુનાઓના આરોપી સુનિલ ઉર્ફે નીતિલ શિવમંગલસિંહ રાજપૂત, રહે જોગણી માતાના મંદિર પાસે પાણીની ટાંકી સામે, દેવીપૂજક મોહલ્લો, વારસિયા તથા મકાન નંબર સત્તાવીસ, ધનલક્ષ્મી સોસાયટી, રંગવાટિકા સામે, બાપોદ, VADODARAના વિરુદ્ધમાં GUJARAT અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા બાબતનો કાયદો ઓગણીસો પંચ્યાસીની કલમ ત્રણની પેટા કલમ બે અન્વયે ડેન્જર પર્સન તરીકેની પાસાની દરખાસ્ત તૈયાર કરી મોકલી આપતા પોલીસ કમિશનરનાઓએ ડેન્જર પર્સન તરીકે હુકમ જારી કરતા મજકૂર ઈસમને પાસા હેઠળ અટક કરી રાજકોટ જેલ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.